Navsarjan Organic farmની ઓર્ગેનિક મેથી સાથે વચ્ચે પાલક અને મૂળા પણ છે. આપ જોઈ શકો છો, એકદમ ઘટાદાર થઈ છે. કોઈ પણ જાતનું કોઈ પણ આની અંદર કામ કરવામાં આવ્યું નથી. ઓનલી ફોર વાવવાની પ્રક્રિયા કરી હતી અને ફુવારાથી પાણી આપવામાં આવેલું છે. કોઈ પણ જાતનું પેસ્ટિસાઇડ આપેલું નથી કે કોઈ ખાતર નથી આપેલું, કુદરતી રીતે જ છે. પાછળની બાજુ તુવેર છે અને આ વચ્ચેનો પટ્ટો મેથી, પાલક અને આ મૂળા આટલા થોડાક છે. પિંકી, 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 આ છે આપણી પિંકી. અને આ તમે જોઈ રહ્યા છો તે ઓર્ગેનિક ઘઉં. 5થી 6 વીઘા ઓર્ગેનિક ઘઉં છે આપણા. ક્લોઝઅપ લુક તમને દેખાડી દઈએ. 451 જાતના ઘઉં છે આજે. I think આની હાઇટ નીચી રહેતી હશે. આ પિંકી અહીંયા વિયાણી. Pinky, Pinky, Pinky. And this is Pinky કે બચ્ચે. આ પિંકીના બચ્ચા છે, હજુ આંખો ખુલ્લી નથી. આ એરંડા, નીચે હળદર, વચ્ચે તુવેર.
કેળ અને ખજૂરી, એરંડા. આ છે નાની તુવર, પાછળથી વાવેલી. અહીંયા મોટી તુવેર હતી, જે બહુ વહેલા વાવી દીધી હતી, I think ચોથા મહિનાની અંદર, જેને વાઢી લેવામાં આવી છે. અને આ તુવેરની અંદર પણ કંઈ પણ દવા કે કંઈ છાંટ્યું નથી, ઓનલી ફોર છૂટું પાણી જવા દીધું હતું. અને એકદમ નજીક નજીક વાવેલી છે. નીચે એક કોઈ પણ જાતનું નિંદામણ થયું જ નથી, જેના કારણે. પાછા એરંડા, હજુ મેથી, તુવેર, એરંડા. આ મેથી, આ પાછા આપણા નારિયેળીના છોડ. આ છે ઓર્ગેનિક મેથી. જો તમારે પણ ઓર્ગેનિક મેથી અથવા ઓર્ગેનિક મેથી અને હળદર, તુવેર, તુવેર દાળ લેવાની ઈચ્છા હોય તો કોમેન્ટમાં તમારું નામ, નંબર લખી આપો. અને જો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો અને તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી સાથે શેર કરો. લાઈક જરૂરથી કરજો. તો આજની વિડીયોમાં આટલું જ. આ હતું આપણું Navsarjan Organic farmનું બોરવાળું ખેતર. મેં તમને આ અપડેટ આપી દીધું અને 360 ડિગ્રીમાં હું અત્યારે રોટેટ થઈને તમને નજારો દેખાડી રહ્યો છું. એકદમ મસ્ત રિસોર્ટ જેવું વાતાવરણ છે અહીંયા. ભવિષ્યમાં આપણે એવું પ્લાનિંગ કરીશું કંઈક રૂમ્સ એવું બનાવીને, અને પછી તમને પણ ઇન્વાઇટ કરીશું આપણા ખેતરમાં મહેમાનગતિ કરવાની. અને તમે રૂબરૂ આવીને જોઈ શકો છો કે કઈ રીતના ઓર્ગેનિક ખેતી અહીંયા થઈ રહી છે અને અહીંયાથી જ તમે અમારી વસ્તુઓ પણ ખરીદી શકો છો. તો thank you, જય શ્રી કૃષ્ણ, આવજો.